નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. અભિજીત મુહૂર્તમાં રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન. જય શ્રી રામ, જય શ્રી રામ, રઘુપતિ રાઘવ રાજા રામ. તો અવધ મેં આનંદ ભયો. ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા સહિત ભાજપના ટોચના નેતાઓ દેશના વિવિધ મંદિરોમાં જીવંત પ્રસારણ નિહાળ્યું. તો હવે રામલલ્લા ટેન્ટમાં નહીં પરંતુ દિવ્ય મંદિરમાં રહેશે. શબરી, નિષાદરાજ, ખિસકોલી અને જટાયુના ઉદાહરણ ટાંક્યા. કાળચક્ર બદલાયું છે, હજારો વર્ષ પછી આપણા રાષ્ટ્ર નિર્માણને યાદ કરાશે, મોદીજી દ્વારા જણાવવામાં આવ્યું. ઓરછા ધામ છોટી અયોધ્યા કહેવાય છે, જ્યાં રામ રાજા તરીકે પૂજાય છે. તો ફાજલપુર લાઇનનું જોડાણ અને કપુરાઈ ટાંકીની કામગીરીથી શહેરમાં આજે અને કાલે 5 લાખ લોકોને પાણી નહીં મળે. દારૂના 3 મોટા કેસના બુટલેગરો હજી પણ પકડાતા નથી, ત્યારે 36 લાખના દારૂના કેસનો આરોપી પોલીસને ધક્કો મારી અને ભાગી છૂટ્યો છે. Vadodara ના સમા પોલીસ સ્ટેશનમાં પરોઢીએ 3:30 વાગે ઉલટીની ફરિયાદ કરી લોકઅપમાંથી કાઢતા જ ફરાર થયો છે. તો ન્યૂ સનરાઈઝ સ્કૂલના 14 નિર્દોષના ભોગ લેનાર હરણી લેકઝોનની ભાગ બટાઈ. 1 કરોડનો ઇન્વેસ્ટર, 10%નો ભાગીદાર. હરણીના મેયર તરીકે ઓળખાતા પરેશ શાહને કોના આશીર્વાદ, તે પ્રશ્નાર્થ ઊભો થયો છે. જાન્યુઆરીમાં ઠંડીનું સતત વધતું જોર. Vadodara માં કોલ્ડેસ્ટ ડે નોંધાયો. તાપમાન ગગડી અને 11 ડિગ્રીએ થયું છે. જય શ્રી રામના નાદની સાથે માહોલ ગુંજી ઉઠ્યો. રામ માટેની રાહનો આખરે અંત આવ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠાના સમયે ભક્તો ભાવ વિભોર થયા હતા. ગઈકાલે શ્રી રામજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. દેશ આખો રામમય બન્યો હતો. તો ભૂંગા રણોત્સવ અને ટેન્ટ સિટી પ્રજાસત્તાક દિને પ્રદર્શિત થશે. બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે જાહેર કચ્છના ધોરડાનો ટેબ્લો દિલ્હી પરેડમાં. કંપનીઓના અર્નિંગમાં મંદી, છેલ્લા 14 ક્વાર્ટરમાં વૃદ્ધિની ગતિ સૌથી ઓછી જોવા મળી. બીએફએસઆઈને બાદ કર્યા પછી બાકીની 157 કંપનીઓની કુલ આવક ડિસેમ્બર ત્રિમાસિકમાં 53,175 કરોડથી વધી અને 57,342 કરોડ જોવા મળી. ભારતની માલસામાન અને સેવાઓની નિકાલ ગયા વર્ષે નજીવી વધી અને 765 બિલિયન ડોલર પહોંચી છે. બ્રિજનો નિર્માણાધીન હિસ્સો તૂટતા 2 લોકોના મોત નીપજ્યા હતા. પાલનપુર બ્રિજ દુર્ઘટનામાં પ્રોજેક્ટ મેનેજરના આગોતરા હાઈકોર્ટે ફગાવ્યા છે. તો મનદુખનો બદલો લેવા જમીન ખરીદીના બહાને બોલાવ્યા. સુરતના પિતા અને 2 પુત્રને બાંધીને માર્યા, તો એક યુવકની હત્યા. 1.10 કરોડની પણ લૂંટ કરવામાં આવી છે. હાલ 50% જગ્યાઓ ખાલી. સરકારી ડિગ્રી ઇજનેરી કોલેજોમાં આચાર્યની જગ્યા ભરવા માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
રમતગમતમાં વાત કરીએ તો ભારત અને ઇંગ્લેન્ડની વચ્ચે પ્રથમ ટેસ્ટ હૈદરાબાદમાં 25 જાન્યુઆરીથી રમાનાર છે. તો કોહલી અંગત કારણોસર પ્રથમ બે ટેસ્ટ નહીં રમે. કોહલી અંગે અટકળો ન કરવા બોર્ડની ચાહકોની વિનંતી કરવામાં આવી છે. કોહલીએ કેપ્ટન રોહિત, ટીમ મેનેજમેન્ટ અને પસંદગી સમિતિને જાણ કરી. 2012ની વિજય શ્રેણીમાં 3 પ્રેક્ટિસ મેચ રમ્યા હતા. ઇંગ્લેન્ડે ટેસ્ટ શ્રેણી અગાઉ ભારતમાં પ્રેક્ટિસ નહીં રમી ભૂલ કરી છે, કુક દ્વારા જણાવવામાં આવ્યું છે. તો જયસ્વાલ, બિશ્નોઈ, અર્શદીપને પણ સ્થાન. સૂર્યકુમાર યાદવ આઈસીસીની T20 world ટીમનો કેપ્ટન બનશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પછી વડાપ્રધાન મોદીનો મહત્વપૂર્ણ જાહેરાતો. 1 કરોડ મકાનોની છત પર રૂફટોપ સોલાર લગાડવાની વડાપ્રધાન સૂર્યોદય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાથી ગરીબ અને જે મધ્યમ વર્ગ છે તેમના લોકોનું વીજ બિલ ઘટી જશે અને દેશ ઉર્જાની બાબતમાં આત્મનિર્ભર બનશે. તો રામ મંદિરની સાથે કુબેર ટીલાનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. નરેન્દ્ર મોદીએ કુબેર ટીલા શિવ મંદિરમાં દર્શન કર્યા. રામ મંદિર ત્યાં જ બન્યું જ્યાં તેને બનવાનો સંકલ્પ લીધો હતો, યોગીજી દ્વારા જણાવવામાં આવ્યું. અયોધ્યાની ઓળખ સંઘર્ષ મુક્ત શહેર તરીકે છે. રામ રાજ્ય આવી રહ્યું છે. મતભેદોનો ત્યાગ કરી ભારતીયો એક થાય. ઓસ્ટ્રેલિયાથી અમેરિકા સુધી જય શ્રી રામના નામથી ગુંજી ઉઠ્યું હતું. સિડનીના અનેક મંદિરોમાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનું પ્રસારણ કરવામાં આવ્યું, લોકો દ્વારા જોવામાં આવ્યું. કેસરિયા ધ્વજ લહેરાયા, દીવડાઓના દિવ્ય પ્રકાશમાં ભક્તિ ઝળહળી. તો Vadodara માં અયોધ્યા બન્યું. ગલી, મહોલ્લા, પોળો, સોસાયટીઓમાં રામોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. Vadodara માં એક જ દિવસમાં 1 લાખ કિલો મીઠાઈનું પ્રસાદના રૂપમાં વિતરણ કરવામાં આવ્યું. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની હેડલાઇન્સ. સદીઓની સંકલ્પ પૂર્ણ, તો રામલલ્લા નિજ ઘરે પધાર્યા. પ્રતિષ્ઠા પૂર્ણ, પ્રતિજ્ઞા પૂર્ણ, પ્રતીક્ષા પણ પૂર્ણ. આપણા રામ આવી ગયા છે, હવે કાળચક્ર બદલાશે, મોદીજી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. પ્રાણ પ્રતિષ્ઠા પછી પીએમએ કહ્યું, કાળચક્ર બદલાઈ રહ્યું છે અને આ જ સમય સાચો સમય છે. Gujarat સહિત દેશભરમાં મુહૂર્તના સમયે સેંકડો બાળકોના જન્મ. રામ સીતાનું આગમન. પ્રાણ પ્રતિષ્ઠાની સાથે રાજ્યના શહેરોમાં 400થી વધુ શિશુનો જન્મ. 160 કિલોમીટરથી વાવાઝોડું ફૂંકાયું, સેંકડો ટ્રેન રદ. યુકેમાં ઈશા વાવાઝોડાથી તારાજી, હજારો ઘરમાં અંધારપટ છવાયો. તો Vadodara ના રાજમાર્ગો રામમય બન્યા. દિવાળી કરતાં પણ વધુ ફટાકડા શહેરીજનોએ ફોડ્યા. રામ દિવાળી સ્કૂલના ફિક્સ કર્મચારીના વેતનમાં 11,500 સુધીનો વધારો કરવામાં આવ્યો છે. પ્રીમિયમ બમણું થયું. કેન્દ્ર સરકારે રકમ ન વધારતા રાજ્યો ઉપર બોજ થયો છે. કેન્દ્રની સારવારની ગેરંટીથી રાજ્યોની તબિયત કથળી છે. તો બિલકિસ બાનુ કેસના દોષિતો સજા માફી રદ થયા બાદ ગોધરા જેલમાં તેમને પરત કરવામાં આવ્યા છે.
Vadodara ના સયાજીગંજ મંદિરમાં 11,111 તો હરણી મંદિરમાં 2100 દીવડાની મહાઆરતી કરવામાં આવી. એમએસ યુનિવર્સિટીમાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. એમએસયુ હેડ ઓફિસથી શોભાયાત્રા, રામયજ્ઞ અને સુંદરકાંડ પણ યોજવામાં આવ્યા. આસ્થાનું ઘોડાપુર, સર્વત્ર ભાવભેર રામલલ્લાના વધામણા કરવામાં આવ્યા. તો વાપી ખાતે અંબા માતાના મંદિરે 25,000 દીવડાઓ પ્રગટાવી દિવાળીની જેમ ઉજવણી કરવામાં આવી. Vadodara હરણી લેક ઝોનમાં 14 જણાના મોતના બનાવમાં જવાબદારીના મુદ્દે પાલિકાના વિભાગો વચ્ચે ખોખો. તો મોરબી કાંડમાં લેક ઝોન પાસે દસ્તાવેજની માંગણી કરનાર ફ્યુચરિસ્ટિક સેલે હવે બોટ કાંડનું ઠીકરું ઝોન ઉપર ફોડ્યું છે. શાળાઓ, સોસાયટી, આસપાસના ગામો પણ રામમય. શોભાયાત્રા અને રંગોળીઓ ઠેર ઠેર જોવા મળી. અયોધ્યામાં રામલલ્લાને સુરતના હીરા વેપારીએ 4 કિલો સોનું હીરાજડિત 6 કિલોનો 11 કરોડનો મુગટ અર્પણ કર્યો. તો બેડ ખાલી હોવા છતાં મુંબઈ સહિત રાજ્યની ચેરિટેબલ હોસ્પિટલો સામાન્ય દર્દીઓને દાખલ કરવાનું ટાળે છે. ગરીબ દર્દીઓની સારવાર નકારતી અનેક ચેરિટેબલ હોસ્પિટલો પર કઠોર કાર્યવાહી કરવામાં આવી. આર્થિક સંકટ, સતત વધતા વ્યાજદરની વચ્ચે મજબૂત ભારતીય ઇકોનોમી ગ્રોથની સકારાત્મક અસર. તો 25 પીએસયુ કંપનીઓમાં 450% સુધી રિટર્ન. ભારતીયોની પ્રતિ માસ સરેરાશ આવક આશરે 5 લાખ રૂપિયા. તો જર્મનીમાં ભારતીયોની કમાણી સૌથી વધુ, સરેરાશની સરખામણીમાં આવક 2 ગણી જોવા મળી. મોસ્કોમાં પારો -10 ડિગ્રી, તો હીટિંગ સિસ્ટમ ફેલ, લોકો બેહાલ થયા છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની સાથે જ ભક્તોની આંખોમાંથી અમી ઝરણા વહ્યા, ખુશીનો પાર નહીં. યાત્રા દરમિયાન ઉત્સાહનું ઘોડાપુર, બાઇક, કાર પર ભગવા ધ્વજની સાથે લોકોએ ભાગ લીધો. શહેરમાં 50થી વધુ સ્થળો પર શોભાયાત્રા યોજાઈ. તો રામ, લક્ષ્મણ અને જાનકીની વેશભૂષામાં બાળકો પણ જોડાયા. તો હવે જોઈએ Gujarat મિત્ર ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ધામધૂમથી સંપન્ન થઈ. તો સદીઓની ધીરજ, બલિદાનો, ત્યાગ અને તપશ્ચર્યા પછી આપણા શ્રી રામ અહીં આવ્યા છે, મોદીજીએ કહ્યું. સમગ્ર દેશ રામમય બન્યો, ઠેર ઠેર ઉજવણી પણ કરવામાં આવી. રાયકા ધોળકા ફ્રેન્ચવેલની પાણીની લાઈનો જોડાણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. તો મંગળવારે શહેરના 5 લાખ લોકોને પાણી નહીં મળે, બુધવારે ઓછા પ્રેશરથી પાણી મળશે. શીખ સમુદાય દ્વારા ભજન કીર્તન દ્વારા અંજલિ આપવામાં આવી. હરણી બોટ દુર્ઘટનાના મૃતકોને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તો પાકિસ્તાન અને ઈરાન વચ્ચે મધ્યસ્થતાના મિશન પર ચીન. ફ્લોરિડાના ગવર્નર ડેસેન્ટિસ રિપબ્લિકન પ્રાઇમરીમાંથી ખસી ગયા, તો ટ્રમ્પને સમર્થન આપ્યું.
નડિયાદના બિનઅધિકૃત બિલ્ડિંગમાં મંગળવારે ભારતીય જનતા પાર્ટીનું લોકસભા કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવશે. તો દાંડી માર્ગ ખોદી અને ગટર કનેક્શન લેવાતા વિવાદ સર્જાયો છે. શેર બજારમાં નવી ચાલ, ઇન્ડેક્સ લાલ નિશાનમાં પણ શેરોમાં તેજીની આગેકૂચ. રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પાવર સેક્ટરના શેરોમાં હજી પણ તેજીની સંભાવના. સોની અને ઝી વચ્ચેનો 10 અબજ ડોલરનો મર્જર કરાર રદ કરવામાં આવશે. તો રામરાજ ભગવારાજ, રામ ભક્તિમાં લીન, સૌના મુખે એક જ નામ, જય શ્રી રામ, જય શ્રી રામ. છોટાઉદેપુરમાં મંદિરો સહિત બજારો અને ઇમારતો રોશનીથી ઝળહળી ઉઠી. તો સંજેલીનગરમાં પણ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ચરોતર બન્યું અયોધ્યાધામ. સર્વત્ર પ્રભુ શ્રી રામના ગુણગાન, શોભાયાત્રા, મહાઆરતી, આતશબાજી અને પ્રસાદ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યા. તો ચરોતરમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા પણ નીકળી. રાજ્યભરમાં રામ લહેર, રામ ભક્તોના રોમે રોમ રામમય. આ ગયે મેરે રામ, સમગ્ર Gujarat બન્યું રામમય. પ્રાણ પ્રતિષ્ઠાની રાત્રિએ જાણે કે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. મોડી સાંજ પછી નગરજનો દ્વારા ભવ્ય આતશબાજી કરવામાં આવતા જ ચારેકોર આકાશ ઝળહળી ઉઠ્યું હતું. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો કોહલી ઇંગ્લેન્ડ સામેની પ્રથમ બે ટેસ્ટમાંથી ખસ્યો છે. ઓસ્ટ્રેલિયન ઓપન, નોસ્કોવા, યાસ્ટ્રેમસ્કા, મેદવેદેવ અંતિમ પાઠમાં. Vadodara રામમય બન્યું, સમગ્ર સયાજી નગરી રામના રંગે રંગાઈ. ઠેર ઠેર સુંદરકાંડના પાઠનું આયોજન, શેરી મહોલ્લા સોસાયટીઓ સજાવવામાં આવ્યા, તો મહાપ્રસાદનું પણ વિતરણ, શોભાયાત્રાઓ કાઢવામાં આવી. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. સંપૂર્ણ શાસ્ત્રોક્ત રીતે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન. 84 સેકન્ડના ખૂબ જ ટૂંકા ગાળાના શુભ મુહૂર્તમાં વડાપ્રધાન મોદી, યોગી અને મોહન ભાગવતે પૂજન અર્ચન કર્યું. કરોડો હિન્દુઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે 7000થી વધુ મહેમાનોની હાજરી જોવા મળી. તો ઐતિહાસિક દિવસ, સયાજી હોસ્પિટલમાં 5 બાળકો અને 2 બાળકીઓનો જન્મ થયો. પિંકીબેને રઘુવીરને જન્મ આપ્યો છે. ઐતિહાસિક દિવસે અભિજીત મુહૂર્તમાં 19 વર્ષ બાદ પરિવારમાં પુત્રનો જન્મ થયો છે. દાહોદમાં ઠેર ઠેર મહાઆરતી અને મહાપ્રસાદીના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા. હરણી મોટના તળાવમાં સર્જાયેલા હોળીકાંડનો મુખ્ય આરોપી પરેશ શાહ લેક ઝોન પરથી પોલીસની સામે ફરિયાદ થયા બાદ હવે પોલીસને મળતો નથી. સ્વઘોષિત ચમરબંધી પરેશ શાહ ભૂગર્ભમાં. તો જય શ્રી રામના જયઘોષથી સુરત ગુંજી ઉઠ્યું. વહેલી સવારથી રાત સુધી સુરતમાં ઉજવણીનો દોર ચાલ્યો. સુરતીઓએ રામોત્સવ રૂપે રામ દિવાળી ઉજવી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આહવાનના પગલે મુખ્યમંત્રીએ રામજ્યોત પ્રગટાવી રામ મંદિર પ્રતિષ્ઠાની ઉજવણી કરી. મુખ્યમંત્રી નિવાસ સ્થાનેની દીપમાળા અને ફૂલોથી સજાવાયું.
સમગ્ર સૌરાષ્ટ્ર પણ રામમય બન્યું. શોભાયાત્રા, હનુમાન ચાલીસાના પાઠ, ભજન કીર્તનો અને અયોધ્યાથી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. રાજકોટમાં લોકો રામની પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ નિહાળી અભિભૂત થયા. તો રાજકોટ યાર્ડમાં તલના સારા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. તલના ભાવમાં તેજીને બ્રેક લાગી તો એક સપ્તાહમાં સામાન્ય ઘટાડો થયો. જે દિવસે સુપ્રીમ કોર્ટે રામ જન્મભૂમિના પક્ષમાં નિર્ણય આપ્યો ત્યારથી જમીનના ભાવ આસમાને આંબી ગયા. તો સોના કરતાં મોંઘી બની અયોધ્યાની જમીન, એક એકરનો ભાવ અધધ જોવા મળ્યો. બજેટ 2024, પગારદારને આ બજેટમાં 5 મોટી આશાઓ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ છઠ્ઠી વાર 1 ફેબ્રુઆરીએ વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવા તૈયાર. બોલિવૂડની વાત કરીએ, અનુપમ ખેરે ટ્વિટર ઉપર મસ્ત તસવીરો શેર કરી હતી. રજનીકાંત અને અનુપમ ખેર અયોધ્યામાં જોવા મળ્યા. તો બોલિવૂડ થંભી જશે, કોઈ કામ નહીં થાય. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે 100 જેટલી ફિલ્મોના શૂટિંગ બંધ રહ્યા. વિદેશમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભારે ઉમંગ. અમેરિકાના ટાઈમ્સ સ્ક્વેરમાં લાડુ વહેંચ્યા. સંસ્કારી નગરીમાં રામ દિવાળીની ભવ્ય ઉજવણી. લંકા જીતી શ્રી રામ આવ્યા હતા એવો માહોલ, ત્યારે Vadodara માં રામધૂન, મહાઆરતી, ભંડારો, આતશબાજી, મન મૂકીને રામોત્સવ ઉજવવામાં આવ્યો. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન મોદીએ દેશ અને નગરની જનતાને સંબોધન કર્યું. દેવથી દેશ, રામથી રાષ્ટ્ર. તો Vadodara ના માંડવી ખાતે સુંદરકાંડનું શ્રવણ કરવા હજારો રામ ભક્તો ઉમટી પડ્યા. અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા તો Vadodara માં પણ દિવાળી જોવા મળી. રાજસ્થાનનો બુટલેગર એએસઆઈને ધક્કો મારી સમા પોલીસ સ્ટેશનમાંથી ફરાર થયો છે. 36 લાખના દારૂની સાથે બુટલેગર પકડાયો હતો. તો દર્દી 5 દિવસ અગાઉ સારવાર માટે દાખલ થયા હતા. એસએસજીમાં દાખલ દર્દીએ છઠ્ઠા માળેથી કૂદી અને આપઘાત કર્યો છે. પાદરાના ભોજ ગામની નગીના મસ્જિદ પાસે શોભાયાત્રા ઉપર પથ્થરમારો, તો 8 લોકોને ઈજાઓ પહોંચી છે. અતાપી વંડર પાર્કમાં મળતિયાઓને ચાંદી, તો કોર્પોરેશન માટે ખોટનો ધંધો સાબિત થયો. કોર્પોરેશનની નોટિસોને ઘોળીને પી જનારા સંજય શાહની સામે પદાધિકારીઓને નેતા નતમસ્તક જોવા મળ્યા. ટૂંકા દિવસોમાં 7 વિધાનસભા વિસ્તારમાં ચૂંટણી કાર્યાલય ખોલવામાં આવશે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય આજથી શરૂ કરવામાં આવશે.
આશરે 3500 લોકોએ ભગવાનના અભિષેકનો પવિત્ર લાભ લીધો. સોનગઢ ખાતે જન્મ કલ્યાણક દિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. સજા માફી સુપ્રીમ કોર્ટ દ્વારા રદ કરવામાં આવતા બિલકિસ બાનુ કેસના આરોપીઓ ગોધરા સબ જેલમાં હાજર થયા. અત્યાર સુધીમાં રિઝલ્ટ જાહેર થનારી 215 કંપનીઓના પૃથ્થકરણનું તારણ. ડિસેમ્બર ક્વાર્ટરમાં ભારતીય કંપનીઓની કામગીરી છેલ્લા 14 ક્વાર્ટરમાં સૌથી ખરાબ જોવા મળી. 4 વર્ષની વાટાઘાટોનો અંતે જાન્યુઆરીમાં આયાત કરવામાં આવી. ભારતે દૂધ ઉત્પાદન વધારવા બ્રાઝિલથી 40,000 સિમેન્ટ ડોઝ આયાત કર્યા. મંદિરો રામ ભક્તિમાં લીન, પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી. રાજ્યપાલનું દીપ પ્રાગટ્ય અને સીએમ હાઉસ ઝગમગી ઉઠ્યું. તો ગ્રાન્ટેડ સ્કૂલના ફિક્સ પગારના 6668 કર્મચારીઓના પગારમાં વધારો કરાયો. ઓક્ટોબર 2023થી પગાર વધારાની અસર આપશે. અયોધ્યામાં ઉત્સવનો માહોલ, વિવિધ ક્ષેત્રની હસ્તીઓ રામમય બની. ઉમા ભારતી અને સાધ્વી ઋતંભરા ભાવુક થયા. ન્યુયોર્કથી સિડની સુધી શ્રી રામની ગુંજ, વિશ્વભરમાં ઉજવણી. તો કેલિફોર્નિયામાં 1100થી વધુ લોકોએ ભગવા ઝંડાની સાથે વિશાળ કાર રેલીમાં ભાગ લીધો. ત્રિનિદાદ અને ટોબેગોમાં પણ ભજન કીર્તન જોવા મળ્યું. રામ મંદિરથી પાછા ફરતા જ પીએમ મોદીની જાહેરાત. વડાપ્રધાન સૂર્યોદય યોજના, 1 કરોડ ઘર પર સોલર પેનલ લાગવામાં આવશે. ઇતિહાસમાં પહેલીવાર ટોપ 10 સર્ચ રામ મંદિર સાથે સંકળાયેલા રહ્યા. તો ગૂગલ ટ્રેન્ડ્સમાં માત્ર રામ જ રામ, જૂના રેકોર્ડ તૂટ્યા, ઇતિહાસ રચાયો. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.